તો ગામમાં પહોંચી ગયા છીએ અને ચૂંટણીનો માહોલ છે, તો ચૂંટણીનું વોટિંગ ચાલી રહ્યું છે અને ધીમો ધીમો વરસાદ પણ આવે છે.
મારા બાપા તો વહી આવ્યા હારે જ હતા.
તમે નજારો જોઈ શકો છો. જય શ્રી કૃષ્ણ, જય સીતારામ. સ્વાગત છે તમારું મારી ચેનલમાં. સાંજના વાગી ગયા છે આઠ અને મારે જવાનું છે આજે ગામ બસમાં, તો સાડા આઠનો ટાઈમ છે, તો હવે આપણે નીકળીએ. આમ જુઓ, ખેતરમાં ઝૂંપડી છે અને એ અહીંયા ભાઈ રહેવાનો આનંદ જ કંઈક અલગ છે. શું છે નવીનભાઈ?
બસ શાંતિ છે. જો ગ્રામ પંચાયતની ચૂંટણી છે અને ધાર ગામના બધા આગેવાનો અહીંયા છે.
અમારે શેઠ કિશોરભાઈ છે, યોગેશભાઈ. શું છે નિકુલ?
અને નવીનભાઈ જેવા વ્યક્તિ આવ્યા છે એટલે આજ તમને અહીંયામાં તમને કોઈ હરખ હમાતો નથી.
વાહ વાહ, એ સ્પેશિયલ સુરતથી આવ્યા અને માજી
હે
નવીનભાઈ નવીનભાઈ જેવા આગેવાન છેક સુરતથી સ્પેશિયલ વતનના
સરપંચ કહે છે કે
રતન રતન
પ્રેમ, વતનનો પ્રેમ એમને અહીંયા ખેંચી લાવ્યો.
<laughs>
વીસ વર્ષે વીસ વર્ષે નહીં, એને ગામ પ્રત્યે અપાર લાગણીને માન આપી અને તમને કોઈ ધારે હાજરી આપી એ બદલ અમે ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ.
હા
બરોબર ને?
હા હા, સાચું સાચું.
આંબા બાંબા દેખાય વાડી, આંબા દેખાય આંબા.
તો આવી રીતે તમે કાયમ અને કાયમ આવતા રહેજો.
જો અહીંયા વાડી પણ છે, આંબા વાવી દીધા છે અને ભેંસની પણ સુવિધા છે ફરજાની, કે ટાઢ તડકો અને વરસાદથી બચી શકે. ભઠ્ઠાનો ચા ભાઈ પાકી ગયો છે અહીંયા.
હા
હા, અશોકભાઈ ચા બનાવે છે પાંચ એકનો.
હા
હાલો ભાઈ, ચા ઉફાણ આવી ગયો છે.
હા
આવી ચા પીવાની અમારે અહીંયા મશીન ને આવે એવી મજા ન આવે.
એમ
હમ
અમારા ગેસ બેસ બધું છે, પણ અમને નથી ફાવતો એ ગેસ છે ને.
હા, સાજ માફક આવે.
હા, સા આજ મજા આવે, બાકી ગેસની નથી પીતા જ નથી. ગેસ એ અમુક આ બાજુ દાળ ભાત ને એવું હોય કરે.
હા, એ થોડુંક શું પછી બીજું કામ હોય ખેતીનું.
અને બહુ એ આ સોમાં બહુ વરસાદ ને એવું હોય ને તે કાંઈક ઉતાવળે બનાવવું હોય તે, બાકી નકર કાંઈ ગેસ ઓછો જ વાપરવાનો.
અમારે સિટીમાં તો શું છે કે
હા, તમારે ત્યાં ન છૂટકે વાપરવો જ પડે.
પાળી રહી ને ત્યાંથી આમ શેઢો વી ગયો, પછી ઓલો આઘો ઈ આ
આ બાલુ દેશી ને રાવણા વાળો
હા નવીન કાકા,
વચ્ચે દસ અગિયાર વીઘા ઓલા
પરફુલ નો.
ચા કેમ બની છે?
રેડી બની હો. આ તો ભાઈ ભઠ્ઠાની છે.
હે હા,
હાલો, આમ ચા પીવા મળો, આગળ ઊભો કરશે તો એવું જીરું હાલ્યું હવે વાંહે.
ત્યાં બનાવી.
તો દેશમાં જવા માટે બધા લોકો આવી ગયા છે અત્યારે. આ સતીશ કાકા અમારે, વકીલ સાહેબ, યોગેશ કાકા, અવકાશભાઈ, જયદીપભાઈ, નરેશભાઈ અને બસ અહીંયા બુકિંગ થઈ ગયેલી પડી છે, હમણાં બેસી જવાનું છે. તો બસ હવે ફૂલ થઈ ગઈ છે, બધા મિત્રો આવી ગયા છે. રાજુભાઈએ ટેલી કરી લીધું છે, કોઈ બાકી નથી રહેતું હવે. તો બધી બસો અત્યારે ગામડે જવાની છે, સરપંચની ચૂંટણી છે. તો આ બધા લોકો તો આ ગામના છે. આ બધી ટ્રાવેલર્સો ગામ જવાની છે આજે સરપંચની ચૂંટણી હોવાથી.
તે માર્યું છે, મેં ક્યાં માર્યું?
તો હાલો ભાઈ, એક બસ ઉપડી, બીજી આગળ રવાના થવાની તૈયારીમાં છે. પછી અમારી બસનો વારો છે. ડોકુબાઈ નો કાઢી. ઓકે હાલો. તો બસમાં બેસી ગયા છે અને સોફા ફૂલ થઈ ગયા છે, તો એ જગ્યા છે નહીં. અને અમારો વારો કેબિનમાં આવ્યો છે, કેબિન એ ફૂલે ફૂલ છે. હાલો ભાઈ, બસ ઉપડી ગઈ છે, હવે દેહમાં જાવ ફાઇનલ.
હલો ધંધુકા બરવાળા વલભીપુર ધોળા ઢસા લાઠી અમરેલી.
હાલો ભાઈ, સરપંચની ચૂંટણી છે તો બધું ટ્રાફિક જોવો તમે, આ વોટિંગ કરવા માટે જાય છે બધા.
લો અમરેલી આકડિયા લુણીધાર.
હલો હલણી દાડીમાં.
હા, વલભીપુર ઢસા.
તો હોટલ આવી ગઈ છે અને ચાયની ચુસ્કી કરી રહ્યા છે મિત્રો બધા. કેવી છે ચા, સારી છે? તો બસમાંથી અત્યારે નીચે ઉતરી ગયા છીએ અને ડીઝલ પુરાવાનું છે, તો એમાંય પણ ટ્રાફિક છે. ટ્રક બધા લાઈન. જો આપણે હાઈવે જોઈ, વાહનો જાય છે, ટ્રકો જાય છે, હુર પાટીએ હો. જોઈ જો, ફફડાટો કરે જાય છે હો ભાઈ બધા ટ્રકો. ટ્રક ને લક્ઝરીઓ ને આ લક્ઝરીની બહુ ટ્રાફિક અને પબ્લિકે બહુ હતું. કે ચૂંટણી છે, અમુક ચૂંટણીમાં મત દેવા જાય છે અને અમુક આ વરસાદ બહુ પડ્યો ને ગામડે, તો કેટલુંક ધોવાણ થયું છે એ માટે જાય છે.
વાહ, ડેટકા ડ્રાવ ડ્રાવ કરે છે અવાજો, બહુ મજા આવે સાંભળવાની.
ભાઈ હોય મારી જેવો એક હોય એને કઈ વાંધો નહીં, બે ત્રણ હોય એ ખાંભા હારું બાજી પડે. એ બાકી હારકી એટલે એ ઠીક છે. ત્યાં બધા ત્યાં છે ને બાર પાંત્રીસ ની ચાલીસ ની બોલકી હોય તોય બાજી પડે. તો અહીંયા શું થાય? હજી પૂરું કરે ગામડા.
વરસાદ ચાલુ થઈ ગયો છે. આ પ્રાથમિક શાળા છે, તેમાં ચૂંટણીનું કામકાજ ચાલુ છે.
જોજે હો ભણું.
જો આ બજાર છે, હવેલીવાળી શેરી. બાપા સીતારામ. હરો. હવે ફાઇનલ મત આપી દીધો છે અને એક સારા અને સાચા વ્યક્તિને આપણે છૂટાવાના છે.
નિભાવી એમ બોલ.
ફરજ નિભાવી છે આપણી અને ગામનો વિકાસ કરે, ગામ લોકો સપોર્ટ કરે તો ગામનો વિકાસ સારો થાય. અને આમ જો મારા મિત્રો હાલ્યા આવે છે. કેમ છે ભાઈ, સુરતથી આવ્યા ને? કેવું મજા આવે છે? હે, આબોહવા કેવી છે? અરે વાહ વાહ, પાછો છ વાગે આવી જાય હો.
તો તો ફાઇનલી અમે ધાર ગામનું સરપંચનું વોટિંગ કરીને ફાઇનલ અમે સુરત જવા નીકળ્યા છીએ. બરાબર, વહેલી તકે સવારે સુરત પહોંચી જવું અમે.
લાઈટ કરજો, લાઈટ.
ભારત માતા કી.
લાય ભાઈ, આજે જોઈ અમે.